સુરતમાં નવરાત્રી પર્વની જેટલા કોમર્શિયલ ગરબાનું આયોજન કરાયું છે જેમાં તમામ તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી હતી આ વખતે સુરતમાં ત્રણ હજારથી વધારે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે તો સામે સાત હજાર પોલીસ જવાનો ખડે પગે तैनात રહેશે સુરતમાં નવરાત્રી પર્વને લઈ ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે વિવિધ જગ્યાઓ પર નવરાત્રી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે જેને લઈ સુરત પોલીસ દ્વારા તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી હતી સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત અને ઉચ્ચ અધિકારીઓએ આજે વિવિધ ગરબા સ્થળોની મુલાકાત લીધી હતી અને આયોજકો દ્વારા કરાયેલી કામગીરીની સમીક્ષા કરી હતી આ દરમિયાન સુરત પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે સુરત શહેરમાં શેરી મહોલ્લા ખુલ્લા પાર્ટી પ્લોટ અને અન્ય ગ્રાઉન્ડો અને ડોમ થકી ત્રણ હજાર થી વધુ નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું

આ સાથે ગરબા પંડાલોમાં નશાકારક વસ્તુઓનું સેવન ન થાય તે અંગે પણ ખાસ ધ્યાન રાખવામાં આવશે ગરબા પંડાલોની બહાર બ્રીથ એનાલાઇઝર અને ડ્રગ ડિટેક્શન કીટ સાથે ખેલૈયાઓનું ચેકિંગ કરવામાં આવશે

ત્યારે આપણા સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં જોઈએ કુલ ત્રણ હજારથી વધુ આપણા ગરબાઓના આયોજન કરવામાં આવેલા છે જેમાં શેરીઓ શેરીઓમાં છે સોસાયટીમાં છે ખુલ્લા મેદાનમાં છે સ્કૂલોમાં છે અને સાતો સાત કુલ પંદર જેટલા આપણા કોમર્શિયલ ગરબાઓ છે જો મોટા ડોમ્સ વગેરા બનાવીને જો એમાં કરવામાં આવી રહ્યા છે બાકી સત્તાવીસ જેટલા એવા મોટા ગરબાઓ છે જો કે નોન કોમર્શિયલ છે તો આજે એના ભાગરૂપે જો કે ડોમ માં અહીંયા apna સુરત માં કલ્ચર છે દરબાના જો એના માટે તમામ જગ્યા જો જેટલા ભી ડોમસ રેડી થઈ ગયા છે એના અમારી ટીમ દ્વારા વિઝિટ કરવામાં આવી રહ્યા છે એના ભાગરૂપે આજે અહીંયા પાલ વિસ્તારમાં યશવી અન્નૌરાત્રી જો 2024 ના જો ડોમ ને પૂરી રચના કરવામાં આવી છે એના બધા અધિકારીઓ વિઝિટ કરવામાં આવે છે કે જેથી અહીંયા સુ સુ અમે સુધારા વધારાનું માર્કેશન આપી સકીએ જેથી પોલ પોતાનો વિસ્તારમાં બધા લોકો એના સુધારા કરાવી શકે જેના પબ્લિક સેફ્ટી સાથે આપણા ખૂબ સરસ ખેલૈયાઓ એન્જોય કરે એવા આશયથી અમે લોકો બધા વિઝિટમાં છીએ અને અમુક વિસ્તારો એવું છે કે બધા ઓલમોસ્ટ એવરી ડે કંઈક બારિશ થતી રહી છે સુરતમાં જેના લીધે પાર્કિંગનું બી કેવી રીતે એના આવી રહી છે જો અમુક ડોમમાં જેના લીધે થોડા તકલીફો જો પડી છે એમાં ડોમના પાર્કિંગના લાયસન કરવા માટે અમારી ટ્રાફિક ટીમ એના સાથે સંકલન કરે છે અને લગભગ જો એ એકાકને છોડી દઈએ બાકી બધા લોકો એકદમ રેડી છે આવતીકાલથી જોઈએ એકદમ નવરાત્રિનો જો ખૂબ સરસ જોઈએ માહોલ આપવા માટે જેથી આપણા સુરતી આપણા એન્જોય કરી શકે અને તમામ જો ફાયર એક્ઝિટના વ્યવસ્થા હોય મટીરિયલ ઉપર જો ફાયર રિટાર્ડન્ટના સ્પ્રે કરવાના હોય યા એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ હોય અહીંયા જેટલા બી વોલન્ટિયર ચેક કરવા માટે પાસવાલા રહેશે એના માટે અને સાથોસાથ અત્યારે સવારે અમારી એક મિટિંગ બી અમારા તમામ અધિકારીઓ સાથે થઈ જેમાં અમે લોકો એવા પણ અમુક જગ્યાઓ ચેક કરવાના છીએ જેથી કોઈ અમે ત્યાં બેરિકેડ મૂકીને ચેક કરવાના છીએ ખાસ કરીને જો કોઈ નશા કરીને કોઈ અગર ફરશે તો એના પકડવા માટે જોઈએ તો બ્રીથ એનાલાઇઝર અને અમારી જો અલગ ડ્રગ ડિટેક્શન કિટ્સ હોય છે એના લઈને જો અમુક પોઈન્ટ ઉપર જો અમારા સોજીના અને સ્થાનિક પોલીસના ટીમો રહેશે જોઈએ અને ક્રાઇમ બ્રાન્ચના ટીમો પણ રહેશે જો કે કોઈ એવા નશાના કરીને કોઈ બહાર નીકળશે તેના ઉપર કાર્યવાહી કરવા માટે સાથોસાથ જ્યારે પબ્લિક જાય છે ગરબા કરવા માટે તો અલગ અલગ ટાઈમ ઉપર જતી હોય છે લેકિન જ્યારે છૂટે છે ત્યારે એક સાથ જો એ લોકો નીકળે છે તો એના કેવી રીતે વધુમાં વધુ જો સહુલિયત આપીને સારી રીતે સેફલી આપણે ઘરે જતી રહે લોકો બધા લોકો આ પ્રકારના વ્યવસ્થાઓ માટે આજે સવારે અમારી ચર્ચા અધિકારીઓ સાથે કરવામાં આવી અને સાથ તમામ પોલીસ અધિકારીઓના તમામ અમારા પોલીસના જવાનો સાત હજારથી વધુ અમારી ફોર જો પગે રહેશે જબ તક અમારા સુરતી એન્જોય કર્યા પછી ગરબા અરે નઈ જતારો તો તો અમે લોકો જો બહાર ફિલ્ડ ઉપર રહેવાના છે જો અને સાતો સાત એવા પણ અમારો સંગ્રહણ જો આટકો સાથે જો થયા છે ગઈકાલે ફરી થાય આજકો સાથે એક મીટિંગ થઈ જેમાં એવો સંગ્રહણ કરવામાં આવે છે કે એક પણ વ્યક્તિ જો ટિકિટ ચેક કરસે જો બીજા જો પેનોના ને ભાઈઓના ટિકિટ ચેક કરસે अथवा જો એના માર્ગદર્શન આપી એવા પણ કોઈ વ્યક્તિ નહી હોવા જોઈએ જો કે ગુનાઈત ઇતિહાસ ધરાવતો હોય યા લોકો સાથે મિસビહેવ કરે જો અથવા જો એના غلط આસાઈતિ غلط અમામાં કે એના એના લઈને જો કોઈ લોકોનો જો આવે છે ખેલાઈયાઓ એને કોઈ હેરાન નહીં કરે એવા બી અમે આજકો સાથે સંકલન કર્યા છીએ જોઈએ અને પોલીસને બી એક દેશ અમે રાખવાના છીએ જોઈએ એવા જગ્યા ઉપર જ્યાં લોકોને મદદ અમે કરી શકીએ ખાસ કરીને મોટા ગરબા ઉપર જોઈએ અને અમારા સો નંબર વન એટ વન નંબર આ બધા જો ચોવીસ કલાક જો કાર્યરત રહેશે અમારા લોકો માટે આપનો થકી અમે બધા રિક્વેસ્ટ પણ કરીએ છીએ કે આપણા નવરાત્રિનો નવ દિવસ ખૂબ સરસ રીતે આપ એન્જોય કરો

ગુનાહિત જો ગુના દાખલ કરીને એના ઉપર અમે એક્શન લઈ શકીએ કારણ કે અમે એક તમે લેટગો કરશો તો પછી બીજા લોકો જો એ નેક્સ્ટ વધારે પ્રોબ્લેમ ક્રિએટ કરશે આ તમામ બાબતોનો અમે સંકલન કરી લીધા છે અને ઉમીદ છે પૂરી માતાજી કા આશીર્વાદ ખૂબ સરસ માહોલમાં અમારા ગરબા જો સુરતમાં લોક પૂર્ણ થશે બીરો રિપોર્ટ S24 ન્યૂઝ સુરત